બહેનો જ્યારે વ્રત રાખતા હોય છે, વડ સાવિત્રીનું વ્રત હોય છે કે પૂજન હોય છે, તો અહીં પૂજન કરવામાં આવે છે. અને અહીં પણ એક સરસ મજાની શિવલિંગ બેસાડવામાં આવે છે, તમે જોઈ શકો છો.
શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસમાં કાસુભાઈ તલરેજાએ 125000 રુદ્રાભિષેક અને બીલીપત્ર ચડાવવાનું આયોજન કરેલ.
અને આ કેરેટ દ્વારા અહીં અંદર જે આહુતિ આપી રહ્યા છે ત્યાં પહોંચાડવામાં આવે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહક ટ્રાવેલમાં. તો મિત્રો, આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ. તો આજના દિવસે વાલમધામ ગારીયાધાર શહેરમાં કાસુભાઈ તલરેજા દ્વારા જે ગારીયાધાર શહેરના મધ્યમાં આવેલ સુખનાથ મહાદેવના મંદિરે 125000 બીલીપત્રનો મહાદેવને અભિષેકનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો ચાલો આપણે અંદર જઈએ અને જે અહીં Abhishek થઈ રહ્યો છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે 125000 બીલીપત્રનો જે Abhishek થઈ રહ્યો છે તે નિહાળવા મળે, તેમજ અહીં સુખનાથ મહાદેવના દર્શન કરવા મળે. તો ચાલો આપણે
દેવાધિદેવ મહાદેવ સુખનાથ મહાદેવના સાનિધ્યમાં આજે ભક્તજનો દ્વારા 1.25 લાખ બીલીપત્રનું આયોજન કરવામાં આવ્યું છે. ભક્તજનો દ્વારા દર દર વર્ષે આ સુખનાથ મહાદેવના સાનિધ્ય આવું આયોજન થાય છે. ખૂબ જ આનંદ ઉલ્લાસપૂર્વક આ કાર્યક્રમ કરવામાં આવે છે. ભક્તજનો એનો લાભ ખૂબ જ સારી રીતે લે છે. આવા આ સુખનાથ મહાદેવ દરેકને સુખ અને શાંતિ આપનાર છે. વર્ષોથી આ કાર્ય અહીંયા થતું આવે છે. આજનો દિવસ ગારિયાધારના દરેક ભક્તજનો માટે ઉત્તમમાં ઉત્તમ છે. એનું કારણ કે અહીંયા સુખનાથ મહાદેવના સાનિધ્યમાં 1.25 લાખ બીલીપત્રનો કાર્યક્રમ છે, તેમજ ભીડભંજન મહાદેવમાં પણ આવું સરસ આયોજન થઈ રહ્યું છે. તો આવા દેવાધિદેવને કોટી કોટી પ્રણામ.
અહીં સરસ મજાના 12 જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યા છે અને ત્યાં યજમાનો જે બીલીપત્ર ચડાવી રહ્યા છે તેમની માટે સરસ મજાનું અહીં ફરાળ બની રહ્યું છે. તો તમારું નામ પહેલા બતાવજો.
શૈલેષ કાસુભાઈ તલરેજા.
તો અહીં ફરાળમાં શું બનાવવાનું છે?
સૂકી ભાજી, ફરાળી ચેવડો, પેંડા, કેળા, સિંગ પાક.
તો મિત્રો, અહીં જે યજમાનો જે બીલીપત્ર ચડાવી રહ્યા છે તેમની માટે અહીં સરસ મજાનું ફરાળ બની રહ્યું છે, જેની અંદર સૂકી ભાજી બનાવવામાં આવશે, શીંગપાક બનાવવામાં આવશે.
ઓમ ત્રિગુણમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિયાયમ ત્રિજન્મપાસમાનમે ત્રિવં શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિજન્મપાસમાનમે ત્રિવં શિવાર્પણમ.
મિત્રો, અહીં જે 1,25,000 બીલીપત્ર જે ભોળાનાથને ચડાવવાના છે તે અહીં જે બીલી ઉપરથી ઉતારીને લાવવામાં આવે છે તે શુદ્ધ પાણીએ પહેલા સાફ કરી અને આ કેરેટ દ્વારા અહીં અંદર જે આહુતિ આપી રહ્યા છે ત્યાં પહોંચાડવામાં આવે છે.
ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિયાયમ ત્રિજન્મપાસમાનમે ત્રિવં શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિયાયમ ત્રિજન્મ.
તો મિત્રો, અહીં જે કાસુભાઈ તલરેજા દ્વારા મહાદેવને 1,25,000 બીલીપત્રનો જે અભિષેક થઈ રહ્યો છે તેની અંદર આપણે જોયું કે બહાર 12 જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યા છે અને ત્યાં યજમાનો દ્વારા બીલીપત્રની આહુતિ થઈ રહી છે અને તે આપણે સંપૂર્ણ નિહાળી અને ત્યારબાદ હવે આપણે આવી ગયા છીએ જે સુખનાથ મહાદેવ. તો આપણે સુખનાથ મહાદેવના પણ દર્શન કરી લઈએ આજે.
સુખનાથ મહાદેવના સાનિધ્યમાં આજ રોજ કાસુભાઈ તલરેજા તરફથી 1.25 લક્ષ બિલીપત્રનું આયોજન કરવામાં આવ્યું છે. ભક્તજનો સવારથી શરૂ કરી પૂજા પાઠ કરવામાં આવ્યા, દ્વાદશ જ્યોતિર્લિંગનું સ્થાપન કરવામાં આવ્યું અને વિધિવત એમનું પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ બિલીપત્રનો કાર્યક્રમ શરૂ છે. ખૂબ જ આનંદપૂર્વક ભાવિક ભક્તજનો દરેક લાભ લઈ રહ્યા છે. આજે પ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલું છે. ફરાળની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે, જે ભક્તો ખૂબ જ આનંદપૂર્વક પ્રસાદ લઈ અને ધન્યતા અનુભવશે, જેનો સર્વે ભક્તજનોને ખૂબ જ ખૂબ અને ખૂબ જ આનંદ છે. બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
તો મિત્રો, આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ. તો આજે આપણે જે વાલમધામ ગારીયાધાર શહેરની અંદર મધ્યમાં આવેલ સુખનાથ મહાદેવ મંદિરે જે 125000 બીલીપત્રનો અભિષેક થઈ રહ્યો છે તે કાર્યક્રમ આપણે સંપૂર્ણ નિહાળ્યો, તેમજ સુખનાથ મહાદેવના દર્શન કર્યા. તો તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ અહીં જે 125000 બીલીપત્રનો અભિષેક થઈ રહ્યો છે તે સંપૂર્ણપણે નિહાળી શકે, તેમજ સુખનાથ મહાદેવના દર્શન પણ કરી શકે.